હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ લારી પર મળે તેવી ચટપટી એટલે કે ચાઈનીઝ મેગી બનાવીશું. આ મેગી એટલી ટેસ્ટી લાગે છે કે પેટ ભરાશે પણ મન નહીં ભરાય. એકવાર ખાશો તો વારે ઘડી બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી આ મેગી બનીને રેડી થાય છે. રેસીપી ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે આ રીતે મેગી લઈશું. તો અહીંયા ફોર પેકેટ જે આવતા હોય એ રીતે મેં મોટું પેકેટ લીધું છે, પણ તેમાંથી આપણે બે જ પેકેટની મેગીનો ઉપયોગ કરીશું. તો તમારે જે રીતે મેગી બનાવવી હોય તે રીતે તમારે મેગી લઈ લેવાની છે. તો અહીંયા હું બે પેકેટ જેટલી મેગી લઈ લઈશ, એટલે કે આ રીતે બે મેગીના જે પેકેટ આવે, તમે નાના પણ લઈ શકો છો અને આ રીતે મોટું હોય તો બે અલગ લઈ લેવાના. હવે આપણે તેની અંદર જે મસાલા આવે છે તો તેમાંથી પણ આપણે બે પાઉચ મસાલા પણ લઈ લેવાના છે. તો આ મેગી બહુ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે મેગી બનાવવાની શરૂઆત કરીએ. તો મેગી બનાવવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો. હવે આપણે તેની અંદર એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને હવે આપણે ગેસ ઓન કરી લઈશું. તમે તેલની જગ્યાએ બટરનો પણ ઉપયોગ કરી શકો છો. બટરમાં પણ તમે આ મેગી બનાવીને રેડી કરી શકો છો. હવે આપણે ગેસ ઓન કરી લીધેલો છે અને હવે તેલને સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે બે ટેબલ સ્પૂન જેટલી આપણે આ રીતે ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. તો ડુંગળીને પણ આપણે એકદમ સારી રીતે સાંતળી લેવાની છે. થોડી ટ્રાન્સપરન્સ થાય એટલે કે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે. તો હવે આપણે ડુંગળી થોડી સંતળાઈ જાય પછી આ રીતે લીલું મરચું એડ કરવાનું છે. તો અહીંયા મેં જે તીખું લીલું મરચું હોય તે એક નંગ લીલું મરચું એડ કરી લીધેલું છે. આ મેગી આપણે થોડીક સ્પાઇસી બનાવીશું, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે તીખાશ ઓછી કરી શકો છો. હવે આ બંને વસ્તુને આપણે થોડીક વાર સાંતળી લેવાનું. હવે આ સંતળાઈ જાય એટલે બે ટેબલ સ્પૂન જેટલા આપણે કેપ્સિકમને ઝીણા આ રીતે ચોપ કરીને એડ કરવાના. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું બધું હું જેટલી સામગ્રી લઉં છું તે બે બે ટેબલ સ્પૂન જેટલી આપણે એડ કરીશું. તો અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલી ડુંગળી એડ કરી અને બે ટેબલ સ્પૂન જેટલા કેપ્સિકમ. હવે કેપ્સિકમ સંતળાઈ જાય એટલે બે ટેબલ સ્પૂન જેટલા ટામેટાં એડ કરી લઈશું. તો ટામેટાને પણ આપણે એકદમ ઝીણા સમારીને જ લેવાના છે. તો હવે આ બધી વસ્તુને આપણે સાંતળી લેવાની અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની, કારણ કે આપણે તેલ બહુ જ ઓછું એડ કર્યું હોય એટલે બળે નહીં. હવે થોડુંક મીઠું એડ કરીશું, એટલે કે વન ફોર ટીસ્પૂન જેટલું જ મીઠું એડ કરીશું, કારણ કે મેગીના જે મસાલા હોય તેની અંદર પણ મીઠું આવે અને આની અંદર આપણે એક બે સોસ પણ એડ કરવાના છે, તો તેમાં પણ મીઠું હોય છે, એટલે અહીંયા મીઠું એડ કરવામાં તમારે થોડુંક ધ્યાન રાખવાનું. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે સાંતળી લેવાની છે.
તો બધી વસ્તુ સારી રીતે સંતળાઈ જાય પછી આપણે એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે અને વન ફોર ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને તેને પણ આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર સાંતળી લઈશું. અહીંયા જો પેન વધારે ગરમ હોય તો તમારે થોડુંક પાણી એડ કરીને પછી સાંતળી લેવાનું, જેથી મસાલા છે તે બળે નહીં. પણ અહીંયા મેં જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે એટલે મેં પાણી એડ નથી કર્યું અને મસાલાને સાંતળી લીધા. હવે આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે ગ્લાસનું માપ લઈને દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે જે બે મેગીના પેકેટ લીધા છે તો તેની સામે આપણે દોઢ ગ્લાસ બરાબર પરફેક્ટ પાણી આવે છે, તો આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું. તમે ગ્લાસનું માપ લઈ શકો અથવા તો જે કપ મેઝરમેન્ટ આવે તે પણ લઈ શકો. હવે જે મેગીના મસાલા જે આવ્યા છે તે બંને આપણે પેકેટ એડ કરી લેવાના છે. તો બસ આ જ રીતે આપણે બંને મસાલા એડ કરી લઈશું અને એને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ એટલી ટેસ્ટી મેગી બને છે કે જે આપણે લારી પર ખાતા હોય તેનાથી પણ એકદમ સરસ આ મેગી બનીને રેડી થાય છે. તો એક જેવી મેગી ખાઈ ખાઈને કંટાળ્યા હોય તો ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરો. મારા જેમ તમને પણ જો આ મેગી પસંદ આવતી હોય તો આ રીતે એકવાર બનાવીને ખરેખર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. હવે આ પાણીને થોડુંક ઉકળે પછી આપણે જે મેગી છે તે એડ કરી લેવાની છે. તો બંને પેકેટની મેગી આપણે એડ કરી લીધેલી છે અને હવે આને આપણે આ રીતે થવા દઈશું. તો આ રીતે શરૂઆતમાં તમને મિક્સ કરતા નહીં ફાવે, આપણે એને તોડ્યા વગર જ આ રીતે એડ કરવાની છે. નીચેથી થોડીક ચડે એટલે પછી આપણે એને ફેરવી દઈશું, જેથી બંને સાઈડમાં એકદમ સરસ રીતે થાય અને પછી જેમ જેમ મેગી ચડશે તેમ તે છૂટી પડતી જશે. જો તમારે મેગીને તોડીને એડ કરવી હોય તો તમે તોડીને પણ એડ કરી શકો છો. તો બસ આ રીતે આપણે મેગીને કૂક કરીશું. તો મેગી એકવાર આ રીતે કૂક થવા લાગે અને છૂટી પડવા લાગે પછી એને એકવાર સારી રીતે મિક્સ કરી લેવાની, જેથી ઉપર નીચે વ્યવસ્થિત થઈ જાય. કારણ કે આપણે એક જ સાઈડમાં એને કૂક કરી હોય એટલે બીજી વાર પણ તમે ફેરવી લો તો મેગી એકદમ છૂટી સરસ થઈ જશે. હવે આપણે અડધી ટીસ્પૂન જેટલી શેજવાન ચટણી એડ કરીશું. અહીંયા તમે આ ચટણી કે સોસ એકદમ સ્કીપ ના કરતા અને જરૂરથી એડ કરજો. હવે એક ટીસ્પૂન જેટલું આપણે સોયા સોસ એડ કરીશું. તો અહીંયા જે ડાર્ક સોયા સોસ આવે તે મેં લીધેલો છે, તો એક ટીસ્પૂન જેટલું આપણે એડ કરીશું. હવે આ બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકવાર મેગી થોડીક છૂટી થઈ જાય પછી જ આ બંને વસ્તુ તમારે એડ કરવાની. હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી જ્યાં સુધી મેગીમાં જે પાણી છે તે ડ્રાય ના થાય ત્યાં સુધી એને આપણે ચડવા દેવાની છે. તો માંડ આ મેગી બનતા પાંચ મિનિટનો ટાઈમ લાગે છે અને એટલી ટેસ્ટી મેગી બને છે, તો તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો આને એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ.
અને હવે આને મીડિયમ ફ્લેમ ઉપર આપણે થવા દઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે બે મિનિટ માટે થવા દઈશું, જેથી સરસ આપણી મેગી બનીને રેડી થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે મેગી એકદમ સરસ બની ગઈ છે અને ગેસની ફ્લેમ પણ મેં બંધ કરી લીધેલી છે. તો એકવાર મિક્સ કરી લઈએ. તો આપણી આ એકદમ ટેસ્ટી અને ચટપટી ચાઇનીઝ મેગી રેડી છે. તો આને તમે એકદમ ગરમા ગરમ સર્વ કરો. હું તમને નજીકથી પણ બતાવું છું કે આ એકદમ ટેસ્ટી બની છે અને મેગી છૂટી પણ બની છે, ના વધારે પડતી કૂક થઈ ગઈ છે કે ના વધારે પડતી એમ કે કહેવાય ને કે એકદમ ઢીલી થઈ જાય એવી પણ નથી. તો જો પરફેક્ટ પાણી તમે નાખેલું હશે તો જે લારી પર મળે તેવી જ મેગી બનીને રેડી થશે. તો હવે આ મેગીને આપણે ગરમા ગરમ સર્વ કરી દઈએ. તો રેડી છે આપણી એકદમ ચટપટી ચાઇનીઝ મેગી રેડી થઈ ગયેલી છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.